ફક્ત દસથી પંદર મિનિટમાં જ બની જતી આ મોરિયાની faralikhichdi ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ પોષક તત્વોથી ભરપૂર છે. તો સૌપ્રથમ આપણે મોરિયો લેવાનો છે. તો સૌપ્રથમ આપણે એક કઢાઈમાં તેલ એડ કરી જીરું એડ કરી લેવાનું છે. જીરું ગોલ્ડન બ્રાઉન કલરનું થાય એટલે લીલા મરચાં તમારી તીખાસ પ્રમાણે એડ કરી શકો છો અને સાથે જ એક કાપીને નાના કટકા કરીને બટાકું એડ કરીશું, જેને સરસ રીતે સાંતળી લઈશું. અહીં મેં એક કપ મોરિયાનો ઉપયોગ કર્યો છે, તેને ધોઈ લેવાનો છે અને એક કપ મોરિયાની સાથે મેં અહીં ત્રણ કપ જેટલું પાણી એડ કર્યું છે. જો તમને વધારે ઢીલો ખાવો હોય તો તમે એક કપ ઉપર વધારે એડ કરી શકો છો. એટલે ટોટલ મેં અહીં ત્રણ કપ એડ કર્યું છે, તમે ચાહો તો ચાર કપ એડ કરી શકો છો. પાણી આ રીતનું સરસ ઉકળે એટલે ધોઈને સાફ કરેલો મોરિયો આપણે એડ કરી દેવાનો છે. સ્વાદ અનુસાર ફરાળી મીઠું એડ કરી લેવાનું છે અને બસ બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો લગભગ દસથી પંદર જ મિનિટમાં આપણી આ મોરિયાની faralikhichdi તૈયાર થઈ જાય છે, જેને રેગ્યુલર પણ યુઝ કરી શકો છો. ફક્ત દસથી પંદર મિનિટમાં જ બની જતી આ મોરિયાની faralikhichdi ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ પોષક તત્વોથી ભરપૂર છે. તો સૌપ્રથમ આપણે મોરિયો લેવાનો છે. તો સૌપ્રથમ આપણે એક કઢાઈમાં તેલ એડ કરી જીરું એડ કરી લેવાનું છે. જીરું ગોલ્ડન બ્રાઉન કલરનું થાય એટલે લીલા મરચાં તમારી તીખાસ પ્રમાણે એડ કરી શકો છો અને સાથે જ એક કાપીને નાના કટકા કરીને બટાકું એડ કરીશું, જેને સરસ રીતે સાંતળી લઈશું. અહીં મેં એક કપ મોરિયાનો ઉપયોગ કર્યો છે, તેને ધોઈ લેવાનો છે અને એક કપ મોરિયાની સાથે મેં અહીં ત્રણ કપ જેટલું પાણી એડ કર્યું છે. જો તમને વધારે ઢીલો ખાવો હોય તો તમે એક કપ ઉપર વધારે એડ કરી શકો છો. એટલે ટોટલ મેં અહીં ત્રણ કપ એડ કર્યું છે, તમે ચાહો તો ચાર કપ એડ કરી શકો છો. પાણી આ રીતનું સરસ ઉકળે એટલે ધોઈને સાફ કરેલો મોરિયો આપણે એડ કરી દેવાનો છે. સ્વાદ અનુસાર ફરાળી મીઠું એડ કરી લેવાનું છે અને બસ બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો લગભગ દસથી પંદર જ મિનિટમાં આપણી આ મોરિયાની faralikhichdi તૈયાર થઈ જાય છે, જેને રેગ્યુલર પણ યુઝ કરી શકો છો.